જય દ્વારકાધીશ મિત્રો, જય માતાજી. યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને અત્યારે આપણે યુટ્યુબમાંથી પેમેન્ટ આવી ગયું છે, તો કેટલું પેમેન્ટ આવ્યું છે તે તમને વિગતવાર બતાવવાનો છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો મિત્રો, યુટ્યુબમાં કઈ રીતે પેમેન્ટ આવે છે અને કઈ રીતનું, તો આપણે પ્રથમ તો ચેનલ આપણે મોનિટાઈઝ કરવી પડે. એટલે મોનિટાઈઝ કરવા માટે આપણે ચાર હજાર કલાક અને હજાર સબસ્ક્રાઈબરની જરૂર પડે. તો મિત્રો, મેં મારી ચેનલ કઈ રીતે મોનિટાઈઝ કરી છે તો વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આખી આખી મારી ચેનલની પ્રોસેસ દેખાડું ને મારી ચેનલ કઈ રીતે મોનિટાઈઝ થઈ છે ને કઈ રીતે મુશ્કેલીનો સામનો કરવો પડે. મિત્રો, યુટ્યુબમાંથી અત્યારે પહેલું પેમેન્ટ આપણું આવી ગયું છે. તો આપણે મિત્રો કેટલું પેમેન્ટ આવ્યું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો મિત્રો, અત્યારે આપણે ફર્સ્ટ પેમેન્ટ અત્યારે યુટ્યુબમાંથી આવી ગયું છે અને આવો સાથ સહકાર બધા મિત્રો આપતા રહેજો. તમારા સાથ સહકારથી પહેલું પેમેન્ટ આવી ગયું છે. તો મિત્રો, આ રીત કઈ રીતે ચેનલ મોનિટાઈઝ થાય છે અને કઈ રીતે આપણે પેમેન્ટ આવે છે તે બધી પ્રોસેસ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો ને બધા લોકો, ગામના લોકો બધા એમ કહેતા હતા કે હવે એમાંથી શું મળે એમ, બધા કોઈ ટીકા કરતા હતા કે એમાંથી કાંઈ મળે નહીં, ખોટા અવળે રવાડે સીધા છે. તો મિત્રો, આ તમારી નજરની સામું જોઈ લો, અત્યારે યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ ને પહેલું પેમેન્ટ લાવવા માટે પહેલા આપણે બે ડોલર થી દસ ડોલર થાય ત્યારે તમારો Swift code આવે છે. એ કોડ તમે યુટ્યુબ ચેનલમાં નાખો, પછી તમારે ફર્સ્ટ પેમેન્ટ લાવવા માટે પ્રથમ સો ડોલરની જરૂર પડે. એટલે સો ડોલર આવ્યા પછી જ તમારું પ્રથમ પેમેન્ટ યુટ્યુબમાંથી આવે અને તમારે bank detail, U S tax form ભરવું પડે. મિત્રો, અત્યારે હું નાનકડા એવા ગામમાંથી મેં યુટ્યુબની શરૂઆત કરી હતી, એટલે બધા લોકો ટીકા કરતા હતા કે ભાઈ એમાં શું મળશે એમ. અત્યારે લોકોને ટીકા કરતા મારે બંધ કરવાના છે કે જો યુટ્યુબનું પાવર શું છે એમ. એટલે મિત્રો, આપણે એવું લાગે કે આપણે ખોટો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે છે ને એક એક વ્યક્તિ દીઠ આપણે યુટ્યુબમાં ચેનલ હોવી જ જોઈએ, કારણ કે ભવિષ્યમાં તમને આ છે ને કોઈક દી હોકારો આપશે. જાણે કે લોકડાઉન થતું હોય ક્યારે તમને ઇન્કમની જરૂર પડે. પહેલા તમારે ચારથી છ મહિના મહેનત કરવી પડે, પછી તમારે યુટ્યુબમાંથી પેમેન્ટ આવે. અને યુટ્યુબમાં એવું છે કે તમે પંદરથી વીસ વિડીયો અપલોડ કરો એટલે તમારો ઓટોમેટિક યુટ્યુબ વિડીયો વાયરલ કરવા મળે છે.
હવે આપણે સો ડોલર થયા પછી સો ડોલરની માથે એકથી બે થી ત્રણ ડોલર હોય એટલે તમારું પેમેન્ટ નીકળી શકે છે, કારણ કે સો ડોલરની ઉપરથી દોઢ થી બે ડોલર તમારો ટેક્સ કપાય છે અને ટેક્સ કપાય ને એ તમારા જે ડોલર જે સો ડોલર હોય પેલા બનેલા એટલે એ તમારે adsense એકાઉન્ટમાં આવી જાય છે. ને adsense આના માટે adsense એકાઉન્ટ બનાવવું પડે અને યુએસ ટેક્સ પણ ફોર્મ પણ ભરવું પડે. અને મારે એકવીસ તારીખે મેસેજ આવી ગયો કે તમારું પેમેન્ટ ખાતામાં નખાઈ ગયું છે. એટલે બાવીસ, ત્રેવીસ ને ચોવીસે ચોવીસે મારું પેમેન્ટ હજી બેંકમાં એડ નહોતું થયું. એટલે હું પાછો બીજે દિવસે બેંકે ગયો, મેનેજર સાથે વાત કરી. મેનેજર સાહેબે એમ કીધું કે ભાઈ તમારું પેમેન્ટ જો સહી બધી સાચી ડિટેલ નાખી છે તો તમારા ખાતામાં જ એડ થઈ જાય. ને પછી બીજા દિવસે મેં જાગીને જોયું તો સવારે ફોનમાં બેંક બેલેન્સ ચેક કર્યું એટલે સીધું બેલેન્સ મારું દેખાણું, એટલે ખ્યાલ આવ્યો છે કે યુટ્યુબમાંથી પેમેન્ટ મારું આવી ગયું છે. જે કોઈ મિત્રોને ચેનલ બનાવવી હોય કે કોઈ જાતનો કોઈ અનુભવ લેવો હોય તો મિત્રો કોમેન્ટમાં લખજો, હું તમારી કોમેન્ટનો જવાબ આપીશ. તો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને વિડીયોને બને એટલો સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. ને યુટ્યુબમાંથી અત્યારે ઝાઝા યુટ્યુબરો તમને ફેક રવાડે ચડાવે છે, એટલે ખોટું શીખવાડીને તમને વિડીયો જોવરાવે છે. એટલે હું એકદમ સચોટ ને સાચી માહિતી તમને આપીશ. કોમેન્ટમાં લખજો, જે તમને ન આવડતું હોય મને કોમેન્ટ સેક્શનમાં જઈ ને હું એનો જવાબ રિપ્લેસ આપીશ. હવે તમારે યુટ્યુબમાં જો કામ કરવું હોય તો તમારે કોઈ જાતની દુનિયા આમું નહીં જોવાનું. દુનિયા તમારી ટીકા કરશે કરશે અને કરશે જ. દુનિયા આમું જોવો તો તમે યુટ્યુબમાં કોઈ જગ્યાએ તમે કામ નહીં કરી શકો. ને તમારે પૈસા ક્યાંથી આવે એ તમારે એની સામે નજર રાખવાની છે કે ભાઈ બધું પબ્લિક છે, આ બધું આપણે બોલવું હું એ તમે જેમ બનાવવા મળશો. જો હું કોઈ દી યુટ્યુબમાં મને શોખને ખાતર યુટ્યુબમાં સીડ્યો હતો અને મને શોખ છે તો કે હાલો હું ચેનલ બનાવું, પણ દુનિયા સામું નહોતું જોયું કે આપણે તો પૈસા ક્યાંથી આવે એ આપણે જોવાનું છે. તો આપણે દુનિયાને સામું નહીં જોવાનું, આપણે યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે મળે છે, કઈ રીતે ચેનલ બનાવવી છે. આપણે દુનિયા તો તમે બનાવશો કે નહીં બનાવો, તમે ટીકા કરવાના એ કરવાના જ છે. એટલે મિત્રો તમે અવશ્ય એક ચેનલ બનાવજો, કારણ કે ભવિષ્યમાં તમને આજીવન કામ લાગશે. તો ને એમાં તમારે થોડીક મહેનત તો કરવી પડે, પણ મહેનતની સામે તમારું ફળ પણ તમારી સામે નજરની સામે છે. તો મિત્રો સાથ સહકાર આપતા રહીજો અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, જેથી કરીને મારી ચેનલ મોનિટાઈઝ થઈ અને ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ ભગવાન.